બોલો વિષ્ણુ ભગવાનની જય, બોલો ગણેશાય નમઃ. ભક્તો, આજે વૈશાખ મહિનાની અમાવસ્યા છે. આજે આ વિડીયોમાં આપણે વૈશાખ માસની અમાસનું મહાત્મ્ય જાણીશું અને આનું કેવું મહત્ત્વ છે એ જાણીશું. આ દિવસે પિતૃદોષ કે શનિદોષ જે કોઈ લોકોને હોય અથવા તો સર્પદોષ હોય એવા લોકોને આજના દિવસે કેવો ઉપાય કરવો જોઈએ એની પણ આપણે આમાં કથા કરવાની છે. અને આવો દોષ જે લોકોને હોય તો એનું નિવારણ કેવી રીતે થઈ શકે એની કથા કરવાની છે. અને જો આ દિવસે આજે આપણે શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ એની પણ આપણે આમાં કથા કરવાની છે. અને આપણે આજના દિવસે આવી બધી જાણકારી સાથે જો આજનો દિવસ આપણે વ્યતીત કરીએ આના નિયમોમાં રહીને, તો આ વ્રતનું આપણને પૂરેપૂરા ફળની પ્રાપ્તિ થાય છે અને આવા કોઈ પણ દોષ આપણને હોય તો એનું નિવારણ થઈ શકે છે અને આપણને આવા અનેક દુઃખોમાંથી મુક્તિ મળે છે. જો ભક્તો આ ચેનલમાં તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવનારી બધી જ કથા તમારા સુધી પહોંચે. અને ભક્તો, આ વિડીયો બીજા હરિભક્તોને પણ શેર કરજો, જેથી કરીને આ કથાનો લાભ બીજા ભક્તોને પણ મળે અને એમને પણ પુણ્યની પ્રાપ્તિ થાય અને બધા જ દુઃખ દર્દ દૂર થઈ શકે. તો આવો આપણે કથાનો આરંભ કરીએ. વૈશાખ અમાવસ્યાનું મહાત્મ્ય આપણે જાણવાનું છે. જનક રાજાએ કહ્યું, હે ભૂદેવ, વૈશાખ મહિનામાં કઈ તિથિ પુણ્યદાયક ગણાય? ત્યારે શ્રુતદેવજીએ કહ્યું, હે રાજન, વૈશાખ મહિનાની ત્રીસેય તિથિઓ પુણ્યદાયક છે, પણ એકાદશીને દિવસે જે પુણ્ય કરાય છે તે કોટી ગણું પુણ્ય થાય છે. તે દિવસે જો સ્નાન, દાન, તપ, હોમ, કથા શ્રવણ વગેરે કરાય તો તે પરમ મોક્ષદાયક છે. જો કોઈ રોગી દરિદ્ર મનુષ્ય આ કથા સાંભળે તો તે ધન્ય બની જાય છે. વૈશાખ માસમાં ધર્મપાલન કોઈ પણ સ્ત્રી પુરુષ માટે સુખના દ્વાર ખોલવામાં સમક્ષ છે. વૈશાખ મહિનાની અમાસને દિવસે કરાયેલું પુણ્ય કોટી ગણું પુણ્ય ગયા તીર્થયાત્રા જેટલું ગણાય છે. હે રાજન, 30મા કળિયુગના અંત સમયે પૃથ્વી પર રાજર્ષિ સાવર્ણીનું રાજ્ય હતું. ત્યારે બધા ધર્મો નામ શેષ થઈ ગયા હતા. તે સમયે ધર્મવર્ણ નામનો બ્રાહ્મણ આનર્ત દેશમાં રહેતો હતો. એકવાર તેમણે મનુઓના સત્રયાગમાં ભાગ લીધો. તે સત્રયાગ પુષ્કર તીર્થમાં હતો. ત્યાં એક મનુઓએ કળિયુગમાં વખાણ કરીને કહ્યું, પ્રભુને પ્રસન્ન કરનારું જે પુણ્ય સતયુગમાં એક વર્ષમાં થાય છે તે ત્રેતાયુગમાં એક માસમાં થાય છે અને દ્વાપર યુગમાં 15 દિવસમાં થાય છે. પણ કળિયુગમાં આ પ્રભુ સ્મરણ કરવાથી જ આ બધા કરતાં 10 ગણું પુણ્યની પ્રાપ્તિ થાય છે. કળિયુગમાં અલ્પ પુણ્ય પણ કોટી ગણું પુણ્યનું ફળ પ્રાપ્ત થાય છે. જો કોઈ જીવ માત્ર એક વાર જ પ્રભુ સ્મરણ કરે અને અન્નદાન કરે તો ચોક્કસ તે દિવ્ય લોકમાં વાસ કરે છે. મહર્ષિઓની આ વાત સાંભળીને નારદજી પાગલ મનુષ્યની જેમ હસતા હસતા નૃત્ય કરવા લાગ્યા. ઋષિમુનિઓએ નારદજીને કહ્યું, હે મુને, આ શું કરો છો? ત્યારે નારદજીએ કહ્યું, તમારી વાત એકદમ સત્ય છે, છતાંય હું કહું છું કે કળિયુગમાં જીભને વશ રાખવી અને શિષ્યનેન્દ્રિયોને વશ કરવી, એટલે કે આપણે ઇન્દ્રિયોને વશ કરવી, એ અશક્ય બાબત છે. જે મનુષ્ય આ બેને વશ કરે છે તે નારાયણ સ્વરૂપ છે. તેથી આપ સર્વેએ અહીં રોકાવું ન જોઈએ. નારદજીની વાત માનીને તે બધા મુનિઓ તરત જ યજ્ઞ સમાપ્ત કરીને ચાલ્યા ગયા. આ સર્વ વાત થતી હતી ત્યારે ધર્મવર્ણ ત્યાં જ હતો. તેણે આ સાંભળીને એવો નિશ્ચય કર્યો કે હવે હું પણ ભૂલોકને છોડી દઈશ. તેમણે બ્રહ્મચર્ય વ્રત ધારણ કરીને સંન્યાસ લીધો અને ઘર છોડીને ઠેક ઠેકાણે ફરવા માંડ્યો. તેણે જોયું કે મનુષ્યો દુષ્ટ અને દુરાચારી બની ગયા છે. શૂદ્રો સાધુ બને છે અને બ્રાહ્મણો પાખંડી બની ગયા છે. શિષ્યો ગુરુ સાથે અને પુત્ર પિતા સાથે વેર રાખે છે. પત્ની પતિ સાથે દ્વેષભાવ રાખે છે. બ્રાહ્મણો શૂદ્ર જેવા થઈ ગયા છે. ગાયો પણ બકરી જેવી બની ગઈ છે. માંગલિક કાર્યો દેખાવાના જ રહ્યા છે. લોકો અન્ય દેવી દેવતાને ભૂત પિશાચની આરાધના કરતા થઈ ગયા છે. પ્રજા મૈથુનમાં રત રહે છે. લોકોના જીવ છલકપટથી જ વ્યતીત થાય છે. લોકોના વાણી અને વર્તન જુદા જુદા થઈ ગયા છે. સર્વ વિદ્યાઓ ધન માટે જ શીખાય છે. મહારાજાઓ પર રંગરાંગમાં ડૂબેલા રહે છે. કળિયુગમાં ધાર્મિષ્ઠ પુરુષની કિંમત કોડીની થઈ જાય છે. અધર્મી પુરુષો પૂજાય છે. વેદજ્ઞ પુરુષો ધનહીન બની જાય છે. શૂદ્ર લોકો ઘટાધારી સાધુ વેશ લઈને ધર્મની સમજણ આપે છે. લોકો અલ્પાયુ અને કપટી બની જાય છે. કળિયુગમાં બધા લોકો એકબીજા પાસેથી ધન પડાવવામાં જ પોતાની કુશળતા માને છે. લોકો પોતાની પૂજા અને બીજાની નિંદા કરવાની ઈચ્છા રાખે છે. લોકો પોતાની માલિકીનું ખરાબ બોલવામાં જ સમય પસાર કરે છે. પોતાની માલિકીનું ખરાબ બોલવામાં જ સમય પસાર કરે છે. લોકો સાધુના એક ગુનાને પણ ઢંઢેરો પીટીને ગજવિખ્યાત બનાવી દે છે. તેઓ પાપીઓના દોષોને ગુણ તરીકે દર્શાવે છે. કળિયુગમાં ગુણહીન જીવો બીજાની ખામીઓ જોયા કરે છે. તેમના ગુણોને અપનાવતા નથી, પણ તેમના દોષો જ અપનાવે છે. મનુષ્ય જળોની જેમ જ બીજા મનુષ્યનું રક્ત ચૂસે છે. વનસ્પતિ અને ઔષધિઓ ગુણહીન બની ગઈ છે. ઋતુઓમાં પણ ફેરફાર થઈ જાય છે. પૃથ્વી પર બધે અકાળ થાય છે. લોકોને નાટક ચેટકની વિદ્યામાં જ ખૂબ રસ રહે છે. કન્યાને પણ યોગ્ય સમયે બાળક થતા નથી. વિદ્વાનોની કિંમત નોકર જેટલી જ ગણાય છે. લોકો વૈદિક અને શ્રાદ્ધ કર્મ કરતા નથી. પ્રભુનું નામ તો લેવું દૂર રહ્યું, પણ તેમની જીભે તો શૃંગાર રસ જ ચડે છે. કળિયુગમાં ક્યાંય પ્રભુની સેવા પૂજા થતી નથી. શાસ્ત્રોની ચર્ચા કે યજ્ઞ થતા નથી. તીર્થયાત્રા કે દાન ધર્મ થતા નથી. લોકો ફક્ત શૃંગાર રસ અને નિંદા રસમાં જ આનંદ માણે છે. ધર્મવર્ણ તો આ સર્વે જોઈને ડરી ગયો. તે તો બીજા દ્વીપમાં ચાલ્યો ગયો. આમ ફરતા ફરતા તે પિતૃલોકમાં ગયો. ત્યાં તેણે પિતૃઓને ભયંકર કષ્ટો વેઠતા જોયા. પિતૃઓ રોતા હતા. કોઈ પડતા હતા. તેમણે પોતાના પિતૃઓને પણ અંધારા કૂવામાં ખદબદતા જોયા. ધર્મવર્ણ સ્વભાવથી દયાળુ અને સદગુણી હતો. તેણે પિતૃઓની સર્વ પૂછપરછ કરી. તેમણે કહ્યું, હે પુત્ર, અમે શ્રીવત્સ ગોત્રના છીએ. અમારા કોઈ સંતાન નથી, તેથી અમને કોઈ શ્રાદ્ધ નથી આપતું. તેથી અમે અહીં કષ્ટ ભોગવીએ છીએ. અમારા વંશમાં ધર્મવર્ણ નામનો એક જ પુરુષ છે. તે વિરક્ત થઈને ગૃહસ્થ આશ્રમ ધર્મનો સ્વીકાર કર્યો. ગૃહસ્થ ધર્મનો સ્વીકાર કર્યા વગર ફર્યા કરે છે. તેના મૃત્યુ પછી અમે આ અંધારા કૂવામાંથી કદીય બહાર નહીં આવી શકીએ. હે પુત્ર, તમે પૃથ્વી પર જઈને ધર્મવર્ણને કહો કે તમે લગ્ન કરીને સંતતિ ઉત્પન્ન કરો, તેથી તમારી અને અમારી સદગતિ થશે. જો તમે અને તમારા પુત્રનો પ્રભુ શ્રીહરિની ભક્તિ કરીને એકાદશીનું વ્રત કરશો અને ભગવાન વિષ્ણુની કથા સાંભળશો તો આગળ પાછળની સો સો પેઢીઓનો ઉદ્ધાર થઈ જશે. તમે ધર્મવર્ણને ગૃહસ્થ આશ્રમમાં પ્રવેશ કરવાની સલાહ આપો. પિતૃઓની વાત સાંભળીને ધર્મવર્ણ અચંબામાં પડી ગયો. તેણે પિતૃઓને પગે લાગીને કહ્યું, હે પિતૃઓ, હું જ તે ધર્મવર્ણ છું. યજ્ઞમાં મહર્ષિઓના તથા નારદજીના સંવાદને સાંભળીને હું ગૃહસ્થાશ્રમમાં પ્રવેશ કર્યા વગર ઠેક ઠેકાણે ફર્યા કરું છું. આ કળિયુગમાં 3 ચરણ વીતી ગયા છે. અંતિમ ચરણમાં 3.5 ભાગ પૂરા થવા આવ્યા છે. મેં મારો જન્મનો ફેરો નકામો બનાવી દીધો છે. હું મારા માતા પિતાના ઋણને ફરી ચૂકવી નથી શક્યો. મારા જેવા પુત્રો થાય તો પણ શું અને ન થાય તો પણ શું? હવે હું આપની આજ્ઞા માથે ચઢાવીને આપ કહેશો તેમ કરીશ. તમે જ કહો, કઈ રીતે મને સંસારમાં કળિયુગથી મુશ્કેલી નહીં પડે?
પિતૃ ધર્મવર્ણની વાત સાંભળીને મનોમન આશ્વસ્ત થઈ ગયા. તેમણે કહ્યું, હે પુત્ર, તમે લગ્ન કરીને સંતાન ઉત્પન્ન કરો. જે જીવ પ્રભુ સ્મરણ કરે છે, પ્રભુની કથા શ્રવણ કરે છે અને સદાય સદાચાર પાલન કરે છે, તેને કળિયુગ કોઈ પણ રીતે હેરાન નથી કરી શકતો. જે ગૃહમાં શાલિગ્રામ શિલા અથવા મહાભારતની પોથી હોય છે, તેને પણ કળિયુગ હેરાન નથી કરતો. જે મનુષ્ય કાર્તિક માસમાં દીપદાન કરે છે, માઘ માસમાં પ્રાંત સ્નાન કરે છે અને વૈશાખ માસનું ધર્મ પાલન કરે છે, તેને કદી પણ કળિયુગ ત્રાસ આપતો નથી. જે મનુષ્ય રોજ પ્રભુ કથા સાંભળે છે, જેના ઘરમાં બલિ વિશ્વદેવ થાય છે, જેના ઘરમાં તુલસી સ્થિત હોય છે, તેને કળિયુગ હેરાન નથી કરતો. હે પુત્ર, તમે પૃથ્વી પર જઈને સંતતિ ઉત્પન્ન કરો. વૈશાખ માસની ત્રીસેય દિવસો તિથિઓ અનુપમ પુણ્યદાયક છે. દરેક દિવસે કરાયેલું પુણ્ય કોટી ગણું પુણ્ય થાય છે. તેમાં પણ અમાસનો દિવસ મોક્ષદાયિની કહેવાય છે. દેવો તથા પિતૃઓને તે ખૂબ જ પ્રિય છે. તે દિવસે પિતૃઓને શ્રાદ્ધ કરીને જળ ભરેલો ઘડો અને પિંડ દેવાથી તેમને અક્ષય ફળની પ્રાપ્તિ થાય છે. અને સંતાન પ્રાપ્ત કર્યા પછી મુનિ વ્રત લઈને ઠેક ઠેકાણે હરોફરો. પિતૃઓનો આદેશ લઈને વર્ણધર્મ પૃથ્વી પર આવ્યા. તેમણે વૈશાખ વ્રતનું પૂર્ણ પાલન કર્યું અને પિતૃઓનું તર્પણ કર્યું, પિતૃ શ્રાદ્ધ કર્યું. તેમના આ પુણ્ય કર્મથી પિતૃઓ મુક્ત બની ગયા. ત્યાર પછી તેમણે લગ્ન કરીને ગૃહસ્થ આશ્રમમાં પ્રવેશ કર્યો. તેમને ત્યાં ઉત્તમ સંતતિની પ્રાપ્તિ થઈ. તેમણે વૈશાખ અમાવસ્યાને પાપનાશિની તેમણે વૈશાખ વદ અમાસને પાપનાશિની અમાસ તરીકે પ્રખ્યાત બનાવી દીધી. ત્યારબાદ તેઓ પ્રભુની ઉપાસના કરવા માટે ગંધમાદન પર્વત પર ચાલ્યા ગયા. તેમના કારણે જ વૈશાખ વદ અમાસની તિથિ પરમ પવિત્ર ગણાય છે.
તો ભક્તો, આ કથાનો આજના દિવસનો આટલો બધો મહાત્મય છે, મહત્ત્વ છે. અને હવે આપણે જાણીએ કે આજના દિવસે શું કરવું અને શું ન કરવું. તો આજના દિવસે તો આપણે જેટલું ભગવાનનું ભજન કરી શકાય તેટલું કરીએ અને મંદિર જઈને આપણે ભજન કીર્તન કરીએ, ભગવાનના એમના ગુણગાન ગાઈએ. અને આપણે થોડીક વાતોની કાળજી રાખવી જોઈએ કે ગુસ્સો આજના દિવસે બિલકુલ ન કરવો જોઈએ. કોઈ વડીલ, કોઈ ગુરુ, કોઈ બ્રાહ્મણ, આવા મોટા માણસોને આપણે માન સન્માન આપવો જોઈએ. કોઈની ઈર્ષા ન કરવી જોઈએ. આજના દિવસે આપણે બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ. કોઈ ખોટા ગંદા વિચાર ન કરવા જોઈએ. કોઈની ઈર્ષા ન કરવી જોઈએ. વાણી ઉપર કાબુ રાખવો જોઈએ અને આપણી 11ય ઇન્દ્રિયો પર કાબુ રાખીને ભગવાનનું ભજન કરીએ તો આ વ્રતનું આપણને પૂરેપૂરા ફળની પ્રાપ્તિ થાય છે. તો ભક્તો, અત્યારે આ કથા આપણે પૂર્ણ કરીએ છીએ. આપણે આગળની કથા આવતા વિડીયોમાં કરશું. ત્યાં લગીન મને રજા આપો. બોલો વિષ્ણુ ભગવાનની જય.